ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જનસંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અદ્યતન ઓપરેશન થિયેટરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાએ જણાવ્યું હતું કે આ કેમ્પમાં ચોવીસ મહિલાઓને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એક દીકરી બાદ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવનાર લાભાર્થી મહિલાને રૂપિયા છ હજાર અને બે દીકરી બાદ ઓપરેશન કરાવનાર મહિલાને રૂપિયા પાંચ હજાર રાષ્ટ્રીય બચત પ્રમાણપત્રના રૂપમાં એનાયત કરવામાં આવશે.
આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે અમોએ ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરેલ છે અને આજથી અમે ફેમિલી પ્લાનિંગના ઓપરેશનની અહીંયા અમે શરૂઆત કરી રહ્યા છીએ. વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના અનુસંધાને આજથી અમે અહીંયા કેમ્પ શરૂ કરી રહ્યા છીએ અને જેમાં કુટુંબ નિયોજનના પુરુષ માટેના અને સ્ત્રી માટેના ઓપરેશનો અહીંયા થશે, જે દર બીજા અને ચોથા શુક્રવારે થશે. જાહેર જનતાને આનો બહોળો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું.
કુટુંબીજનનું ઓપરેશનનું કેમ્પ છે, તેમાં મેં લાભ લીધો છે અને સરકાર તરફથી મને ચૌદસો રૂપિયાનો લાભ મળે છે.